કેમ કે સદગુરુ મહારાજ જે તમને કહેશે એ તમે એની એની જે પરંપરાથી મંત્ર જે ચાલ્યો આવતો હોય, મૂળ મંત્ર જે આવતો હોય એ તમને કહેશે, બનાવેલો મંત્ર નહીં હોય. પણ એમાં અત્યારે આપણે જવું નથી, આપણે કૃષ્ણ જન્મ તરફ જવું છે. મને અનુસંધાન ખ્યાલ છે. પણ દરેકના જીવનમાં એક સંત, દરેકના જીવનમાં એક મંત્ર, કોઈ પણ એક મંત્ર, દરેકના જીવનમાં એક કંથ જરૂરી છે. કંથ એટલે બહેનોને જે ધણી હોય એની વાત નથી કરતો, નથી કહેતા કે આ મારો કંથ છે, એ નહીં. અત્યારે સુધરેલી ભાષામાં કે આ મારા હબી છે. લે, આ ક્યાં જાહે બધું ખબર જ નથી પડતી મને. હે હિતા, કંથ એટલે શું? લૌકિક ભાષાની વાત નથી, અહીંયા અલૌકિક વાતો થતી હોય છે. કંથ એટલે મારો ને તમારો ગુરુ, જે હું વાત કરું છું, ધણી. એક સંત, એક મંત્ર, એક કંથ, ચોથી વસ્તુ છે એક ગ્રંથ. જીવનમાં એક ગ્રંથ રાખો, ન વાંચો તો કાંઈ નહીં, પણ હિન્દુ શાસ્ત્રનો એક ગ્રંથ તમારા ઘરની અંદર પીડ્યો હોવો જોઈએ. બા, એ ગ્રંથ તમને તારી દેતો હોય છે. ચાહે રામચરિત માનસ લઈ લો તો પણ ભલે, ચાહે શ્રીમદ Bhagwatkatha લઈ લો તો પણ ભલે, આપણા ચાર વેદમાંથી કોઈ પણ એક વેદ લઈ લો તો પણ ભલે, અરે કૃષ્ણ પરમાત્માએ અર્જુનને સંભળાવેલી ભાગવત ગીતા લઈ લો તો પણ ભલે, મહાભારત લઈ લો તો પણ ભલે. એક જીવનની અંદર ગ્રંથ હોય ને તો જીવન ઉજાગર બની જાય, ધન્ય બની જાય છે. જીવનમાં એક ગ્રંથ હોના ચાહીએ. એક ઘેરે મહેમાન ગયા, નાની અમથી દીકરી ઢીંગલી જેવી, અને ચા પાણી નાસ્તો કર્યા પછી મહેમાન નીકળી ગયા એટલે છોકરીના હાથમાં પાંચસોની નોટ આપી. ઘડીક આનાકાની કરી, પણ એના પિતાએ કીધું કે નહીં, લઈ લે. લઈ અને દીકરીએ રામચરિત માનસ ગ્રંથ એના ઘરમાં પડેલો મંદિરિયાની અંદર, અને મંદિરિયાની અંદર જઈ પાંચસોની નોટ રામાયણમાં નાખી, વળી પાછી વાળી અને મૂકી દીધી. આ દીકરીના બાપે જોયું, પેલો મહેમાન છે ત્યાંથી નીકળી ગયો. જેવો નીકળી ગયો એટલે કીધું કે બેટા કેટલા આપ્યા? બોલે પાંચસો રૂપિયા. ક્યાં મૂક્યા? બોલે રામાયણમાં મૂક્યા. દીકરાના બાપે હળવેકથી પૂછ્યું કે બેટા એક વાત કહું? બોલે શું? બોલે તને પાંચસો રૂપિયા ચોરાઈ જવાની બીક નથી લાગતી?
કોઈ ચોર એને ચોરી જાય એવી તને બીક નથી લાગતી? એટલે તે રામાયણમાં મૂકી દીધા. ત્યારે દીકરી બહુ સરસ મજાનો જવાબ આપ્યો, પપ્પા, કદાચ જે ચોર હોય ને એ કોઈ દી રામચરિત માનસની ગ્રંથ ખોલે જ નહીં, અને જો એક વખત ખોલી નાખે તો એ ચોરી કરે નહીં, ચોરી કરવાનું ભૂલી જાય. એક ગ્રંથ હોવો જોઈએ. રામ ઘણા ઘણા મહાભારત મહાભારત એ રાખવા જેવી ચીજ છે. ઘણા ઘણા લોકો કેવું કરે, રામચરિત માનસ ગ્રંથ રાખે, ભાગવત રાખે, ભાગવત ગીતા રાખે, શિક્ષાપત્રી રાખે, બધું રાખે. હા, પણ જ્યાં ઈ મહાભારત હોય ને એટલે મહાભારત કે ઈ નો રખાય. શું કામ ખબર? એ કે મહાભારત જેના ઘરની અંદર હોય ને એના ઘરમાં ઝઘડા થયા કરે. એના ઘરે મહાભારત, જેના ઘરે મહાભારતનો ગ્રંથ હોય એના ઘરે મહાભારત થયા કરે. એ બગડાટી બહાટી બોલતી હોય. એવું લોકોનું માનવું છે, મારું માનવું નહીં. પછી ઘણા ઘણા અમારી જેવા કોઈક સાધુ સંતો જાય ને, હું તો ઘણી વાર પધરામણીમાં જાઉં તો ઘણા ઘણા મને ભેટમાં આપે. અમે પધરામણીમાં જાય, ઠાકોરજીની પૂજા થાય, બધાને ફૂલ હાર તોરા થાય, આરતી થાય, દક્ષિણા મળે, અને પછી તરત અમુક અમુક છે એ મહાભારતના ગ્રંથ લઈ આવે. સંજયભાઈ, લ્યો બાપુ આ તમે લઈ જાઓ. એટલે હું પૂછું કે શા માટે આ તમે અમને ભેટ આપો છો? ત્યાં હું કે ખબર બાપુ, જ્યાં મહાભારત ગ્રંથ જેના ઘરમાં હોય ને ત્યાં કે બહુ ઝઘડા, બહુ બાંધણ બહુ થતી હોય, એટલે ત્યાં અમારે ઘેર લગાડવાની, તમે લઈ જાઓ.